જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ બાપુ.
હા, બોલો બોલો.
મારો એક પ્રશ્ન હતો.
હા.
હું ક્યાંથી આવ્યો ને ક્યાં જવાનો છું?
બરાબર.
ક્યાંથી આવ્યો, ક્યાંથી જવાનો છું?
હા.
અગમ નિગમ.
બરાબર. ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો, અગમ નિગમ એટલે શું એમ?
હા, એ મને જણાવો, થોડું સમજણ આપો.
હા, સારું, લ્યો. હું કોણ છું? આ એક પ્રશ્ન છે. સ્વયં પોતે પોતાને પ્રશ્ન કરી લે છે, હું કોણ છું? તો એને ખબર ન હોય. એ અજ્ઞાન અવસ્થામાં આ જીવ પોતાને જ પ્રશ્ન કરી રહ્યો છે કે હું કોણ છું? હે, હું કોણ છું? તો હું અલગ થયો, કોણ છું કહેનારો અલગ થયો. તો હવે અહીંયા નક્કી કરો કે હું એક આત્મતત્વ છું, પણ આત્મ તત્વ અવસ્થામાં આવીએ, આત્મ અવસ્થામાં આવીએ ત્યારે ખબર પડે કે હું એક આત્મા છું, હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું એવું બોલવાથી કાંઈ ન થાય. હું આત્મા છું, હું આત્મા છું એવું બોલવાથી કાંઈ ન થાય. હું શરીર નથી, હું દેહ નથી, હું એક અજર અમર અવિનાશી આત્મા છું એ બોલવાથી કાંઈ ન થાય. એ અવસ્થાને પ્રાપ્ત કરવી પડે. એ અવસ્થાને જ્યારે આપણે પ્રાપ્ત કરીએ છીએ, આત્મ અવસ્થાને, ત્યારે ખબર પડે કે એક હું આત્મા છું. આત્મ અવસ્થા ક્યાંથી આવ્યો? તો ક્યાંથી આવ્યો? આવ્યો છે પરમાત્મામાંથી. આત્મા અલગ ક્યાંથી પડ્યો છે? પરમાત્મામાંથી. આપણે અનેક ઓડિયોમાં બોલ્યા છે, બરાબર? તો હવે ક્યાં જવાનો? ફરી પાછો પરમાત્મામાં કેવી રીતે જવું? અહીંયા પણ પ્રશ્ન છે કે હું ક્યાં જવાનો? તો સાચી જો ભક્તિ હશે, સાચા સત્યનિષ્ઠ ગુરુ જો મળ્યા હશે, જેની અંદર એક પણ પ્રકારનો વિષય નહીં હોય, ઇન્દ્રિયાતીત હશે, ગુણાતીત હશે, હે, જેને મોહમાયા પ્રત્યે કોઈ રુચિ નથી, જેને ચેલિયું ચેલા બનાવવા પ્રત્યે પણ કોઈ રુચિ નથી, જે એકદમ સ્વતંત્ર છે, આવા સાચા સત્યનિષ્ઠ ગુરુ જ્યારે મળે અને એ આત્મ અવસ્થા સુધી કેમ પહોંચવું તેનું ઘર બતાવે, પછી પરમાત્મ અવસ્થામાં કઈ રીતે પહોંચવું એ ભક્તિ ભજન બતાવે, ત્યારે આપણે જ્યાં પરમાત્મામાંથી આવ્યા છીએ ત્યાં પરમાત્મામાં જવાના છીએ.
બરાબર? તો જ્યાંથી આવ્યા છીએ પરમાત્મામાંથી, ત્યાં ફરી પરમાત્મામાં પહોંચી જશું. પણ મેં કીધું એમ સાચા સત્યનિષ્ઠ ગુરુ મળે તો ઢોંગી પાખંડી ન ચાલે, ધંધાદારી ન ચાલે, ધર્મના નામે જે ધંધા કરી રહ્યા ન ચાલે. કારણ કે હું ઘણીવાર કહું છું, દાસી જીવનને ભીમ સાહેબ વચ્ચે એક રૂપિયો પણ નથી. માયાને જ્યાં કોઈ સ્થાન જ નથી. ગુરુ અને શિષ્ય વચ્ચે જ્યાં માયા બિલકુલ છે નહીં, જ્યાં માયા છે ત્યાં ભક્તિ નથી ને ભક્તિ છે ત્યાં માયા નથી. જે ગુરુ હોય તેની પાસે માયા નથી ને માયા જેની પાસે છે એ ગુરુ નથી. જે માયા પાછળ દોડ્યા કરે છે એ ગુરુ થવાની યોગ્ય જ નથી, સમજી લેજો. આ બધું કથણી બકણીવાળા છે, બરાબર? તો હવે તમે કીધું અગમ અને નિગમ એટલે શું, બરાબર? તો અગમ જે છે, ગમ એટલે સમજણ, અગમ એટલે જેમાં સમજણ ન પડે, સમજણ બિલકુલ પડે જ નહીં. તો સમજણ કોને પડે છે? સમજણ આત્માને પડે છે. આત્મા જ મનચિત બુદ્ધિ અહંકાર પ્રગટ કરીને ચલાવી રહ્યો છે. પછી આત્મા સ્વયં જો ધારે, સ્વયં બધું ચલાવનાર આત્મા જ છે આપણી અંદર શરીરમાં રહીને. જો આત્મા બધી ઇન્દ્રિયોને કંટ્રોલ કરવા ધારે તો કરી શકે છે, પણ એને આત્મા સ્વયં ઈચ્છા, આત્મા સ્વયં મનને જ્યાં ત્યાં જવા દે છે એટલે જાય છે મન. આત્મા મનને રોકવું હોય તો રોકી શકે છે, બરાબર? તો અગમને જ અહીં પરમાત્મા તરફ ઇશારો કરવામાં આવે છે. ગમ એટલે સમજણ, અગમ એટલે જેમાં સમજણ ન આવે, મનચિત્ત બુદ્ધિ વાણીથી ઉપર, બુદ્ધિથી ઉપર એ અગમરૂપી પરમાત્મા છે. અને હવે નિગમ એટલે શું? તો ની એટલે નિજ થાય આપણે, પોતે સ્વયં આત્મ તત્વ, પોતે સ્વયં સોહમ શબ્દ. તો ની એટલે નિજ, ગમ એટલે સમજણ. જ્યારે બુદ્ધિમાં વિવેક પ્રગટ થાય અને વિવેક જ્ઞાનરૂપી જ્યારે આપણે નિજની ગમમાં આવી જાય, ગમ એટલે સમજણ, નિજ એટલે સ્વયં પોતે, ની એટલે નિજ અવસ્થામાં આવી જઈએ, તો નિગમનો અર્થ છે નિજ અવસ્થા, આત્મ અવસ્થા, સોમ શબ્દ અવસ્થા. ત્યારે આપણે અગમરૂપી પરમાત્માને પ્રાપ્ત કરી શકીએ છીએ. આત્મ અવસ્થામાં આવ્યા પછી જ પરમાત્માના ઘરની યાત્રા શરૂ થાય છે. આ નોટ કરી લેજો. ડાયરેક્ટ પરમાત્માને કોઈ ન ઓળખાવી શકે, તાકાત બહારની વાત છે. એ પહેલાં બધું સ્થિર કરવું પડે છે. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, તારી મારી, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, ટોટલ કાઢવું પડે છે.
હે, કચરો બધો કાઢી નાખવો પડે, સાફ થઈ જવો પડે આત્મા શુદ્ધ ચોખ્ખો, કારણ કે આત્મા ઉપર જ આવરણ છે. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસગંધ, આવરણો આત્મા ઉપર ચડી ગયા છે. એ આવરણો હટાવવા પડે. આવરણો હટાવીએ તો આત્મા શુદ્ધ થાય ને, ચોખ્ખો થાય ને, ત્યારે આપણે આત્મ અવસ્થા સુધી આવી શકીએ ને. આત્મ અવસ્થામાં આવ્યા પછી જ પરમાત્માના ઘરની યાત્રા શરૂ થાય છે. આ લખી લેજો, નોટ કરી લેજો, બરાબર? તો ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો, અગમ નિગમ એટલે શું, આના વિશે મેં તમને સમજણ મારી રીતે આપી દીધી છે, બરાબર? તો હવે તમે કાંઈ ન બોલશો, આશા રાખું છું કે તમને સમજાઈ ગયું હશે. સત્ય સનાતન ધર્મની જય.